જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
કોઈ જીવને બચાવવો, રામ એમાં રાજી છે. અમે કોઈ જગ્યાએ હોસ્પિટલમાં એક ડોક્ટર સાહેબને ત્યાં યજ્ઞ કરાવવા માટે જતા રાત્રિના, પરંતુ એ ડોક્ટર સાહેબ બહુ ધાર્મિક, ખૂબ જ ધાર્મિક. તમને નામ નહીં આપી શકાય, પરંતુ એ ડોક્ટર સાહેબ અમારી પાસે ખૂબ યજ્ઞો કરાવે, પરંતુ અમને વાત કરે, હે ભૂદેવ, જો કદાચ ઓપરેશન માટે તાત્કાલિક મને કોલ આવશે તો હું યજ્ઞ ઊભો રાખીને વયો જઈશ, તમે યજ્ઞ પૂરો કરી નાખજો. પોતાનું કર્તવ્ય નિભાવવું આ પણ એક પ્રકારનો ધર્મ છે. કહે છે કે ભરતજી મહારાજ આવ્યા, ચરણ પાદુકા લઈને પાછા જાય છે. ચરણ પાદુકા જ રાજ્ય કરે છે, ભરતજી મહારાજ માત્ર નિમિત્ત છે. સમય વ્યતીત થયો, રાવણ આવ્યો, સીતાજીનું હરણ કરી ગયો. પ્રભુ વિલાપ કરતા કરતા મનુષ્ય લીલા કરવા લાગ્યા. કહેવાનું છે, પ્રભુ વિલાપ કરતા કરતા મનુષ્ય લીલા કરવા લાગ્યા. ગયા છે જંગલમાં, ચારે બાજુ સીતાને શોધ કરે છે. હનુમાનજીનું મિલન થયું. હનુમાનજી દ્વારા સુગ્રીવની મિત્રતા થઈ. ચાતુર્માસ પૂર્ણ થયો. સુગ્રીવને યાદ કરાવ્યું. પૂર્વે વાલીને મારી નાખ્યો ત્યારે જ વરદાન આપ્યું હતું કે તારું કલ્યાણ હું કરીશ જ, પણ તારે મારું કામ કરવું પડશે. વાનરની સેના આવી છે. હનુમાનજી ગયા, સીતાજીની શોધ કરી આવ્યા. પછી વાનર સેના એકત્રિત થઈ રામ સેતુનું નિર્માણ કરવામાં આવ્યું. બધા લંકામાં પહોંચ્યા છે. યુદ્ધની પહેલા પણ અંગદે જઈને કહ્યું, મારો ચરણ ઊભો રાખું છું, હે રાવણ, તારી સભાનો એક વ્યક્તિ પણ જો મારો પગ હલાવી દે તો હું વચન આપું છું, રામ પાછા વયા જશે. કોઈ પગ ડગાવી ન શક્યું. યુદ્ધ અનિવાર્ય બન્યું ત્યારે યુદ્ધ કરવામાં આવ્યું. યુદ્ધ અનિવાર્ય બને ત્યારે જ કરે. મારો સનાતની ક્યારેય યુદ્ધ ન કરે, પણ જ્યારે અત્યંત હુમલાઓ થવા લાગે, અત્યંત આતંકવાદ વધવા લાગે, વધારે ને વધારે ત્રાસ થવા લાગે, ત્યારે રામને પણ ધનુષ લઈને આવવું પડે. અને સમય આવ્યો છે કે હવે પરશુરામને પણ આવવું જ પડશે.
આતંકવાદ વધતો જાય છે. નિત્ય નિરંતર સમાચારોમાં જોવા મળે છે, કોઈ જગ્યાએ બલાત્કારના કેસો આવે છે, કોઈ જગ્યાએ આતંકવાદીઓ નિર્મમ બાળકોને મારી નાખે છે. હવે સહન કરવાની હદ આવી ગઈ છે ભાઈ. બંગડી તો અમે નથી પહેરી હાથમાં. આ તો અમારો ધર્મ કહે છે કે કોઈને મારવા નહીં, પણ હવે રક્ષણ કરવા માટે થઈને હથિયાર ઉપાડવા પડશે. અમારા એક પણ ભગવાન હથિયાર વગરના નથી, એક પણ ભગવાન નહીં. સમય આવીએ હલાવવો પડે હથિયાર પણ. શાસ્ત્રનું પણ જ્ઞાન રાખવું, શસ્ત્રનું પણ જ્ઞાન રાખવું પડે. ધર્મ કહે છે કે બેનું દીકરીઓની, ગાયોની, બ્રાહ્મણોની, મંદિરોની રક્ષા કરવા માટે હથિયાર હલાવવા પડે. અનિવાર્ય બન્યું છે ત્યારે યુદ્ધ થયું, કુંભકર્ણની હત્યા થઈ, મેઘનાદ મરાયો. છેવટે પ્રભુના હાથે રાવણને પણ મોક્ષ ગતિ પ્રાપ્ત થઈ છે. વિભીષણજી મહારાજને રાજા બનાવવામાં આવ્યા. પ્રભુ પાછા આવ્યા. રામ અને ભરતનું મિલન થયું છે. અવધમાં નિત્ય આનંદ થવા લાગ્યો, કારણ કે થાશે રામજી રાજા રે અમારે મહારાણી સીતા.
રામજી રાજા રે અમારી મહારાણી સીતા.
થાશે થાશે રામજી રાજા રે અમારે મહારાણી સીતા.
રામજી રાજા રે અમારી મહારાણી સીતા.
અમારે મહારાણી સીતા, અમારે મહારાણી સીતા.
મહારાણી સીતા, અમારી મહારાણી સીતા.
હે થાશે રામજી રાજા રે અમારે મહારાણી સીતા.
થશે રામજી રાજા રે અમારી મહારાણી સીતા.
રામનો રાજ્યાભિષેક થયો. ભગવાન અવધના રાજા બન્યા છે. રામ રાજ્ય આવ્યું. રામ અને સીતા અવધના સિંહાસન પર બિરાજિત થયા છે. સમય વ્યતીત થયો છે. તુલસીદાસજીનું રામાયણ કહે છે, સીતાજી જમીનમાં સમાઈ ગયા એ કથા છે, મોટો પ્રસંગ છે. વાલ્મીકી રામાયણ અન્ય અન્ય પ્રસંગોને કહે છે. ચારેય ભાઈઓને બબે પુત્ર થયા છે. રામને કુશ અને લવ થયા, લક્ષ્મણને અંગદ અને ચિત્રકેતુ થયા, ભરતને તક્ષ અને પુષ્કલ થયા, શત્રુઘ્નને સુબાહુ અને શ્રુતસેન થયા છે.
સીતાજી જમીનમાં સમાઈ ગયા, એના 11,000 વર્ષ સુધી ભગવાને રાજ્ય કર્યું છે અને ભાગવત પ્રમાણે 13,000 વર્ષ સુધી રાજ્ય કર્યું છે. પ્રભુ બધા અવધવાસીઓને સાકેત ધામમાં લઈ જાય છે. નિમિ રાજાના વંશનું વર્ણન કરવામાં આવ્યું, ઇક્ષ્વાકુ વંશનું વર્ણન કરવામાં આવ્યું. ભગવાન રામનું સુંદર ચરિત્ર સંભળાવ્યું છે. દેવયાની અને શર્મિષ્ઠાની કથા કહી છે. પુરુના વંશનું વર્ણન કરવામાં આવ્યું. ભરત વંશનું વર્ણન કરી રંતિદેવની કથા કહી છે. સુખદેવજી મહારાજ હવે ચંદ્રવંશની, યદુવંશની કથા કહી રહ્યા છે. કૃષ્ણની કથા પ્રારંભ થાય એ પહેલા 2 મિનિટ માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવ ભજીને મોક્ષ પ્રાપ્ત થાય.
વાસુદેવ ભજે એને મોક્ષ પ્રાપ્ત થાય.
વાસુદેવ ભજીને મોક્ષ પ્રાપ્ત થાય.
વાસુદેવ ભજે એને મોક્ષ પ્રાપ્ત થાય.
મોક્ષ પ્રાપ્ત થાય એના પિતૃ તરી જાય.
મોક્ષ પ્રાપ્ત થાય એના પિતૃ તરી જાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વસુદેવજી અને દેવકીની કથા પ્રારંભ થાય તે પહેલા સાતવતના અંધકને 4 પુત્રો થયા તેની વર્ણન કરવામાં આવ્યું.
દેવકને 4 પુત્રો થયા અને 7 પુત્રીઓ થઈ. વસુદેવજી સાતેય કન્યાઓ સાથે લગ્નના બંધનમાં બંધાય છે. ઉગ્રસેન મહારાજને કંસ વગેરે 9 પુત્રો થયા, 5 પુત્રીઓ થઈ છે. વસુદેવજીની પત્નીઓના નામ આપ્યા છે અને તેના પુત્રોના નામ આપ્યા છે. ખાલી વસુદેવજીની પત્નીઓના આપણે નામ સાંભળીએ. રોહિણી, પૌરવી, મદિરા, કૌશલ્યા, રોચના, ઈલા, ધૃતદેવા, શાંતિદેવા, ઉપદેવા, શ્રીદેવા, દેવરક્ષિતા, સહદેવા અને દેવકીજી. આટલી તો વસુદેવજીને પત્ની હતી. દરેકને પુત્ર હતા. કોઈને 5, કોઈને 9, કોઈને 6, કોઈને 3, કોઈને 2, આવી રીતે દરેકને પુત્ર હતા. એટલે કૃષ્ણ ભગવાનને સગા 90 થી ને 100 ભાઈઓ હતા. સગા, એક જ બાપના. કુળ કેવડું મોટું. દસમ સ્કંદે ભગવાનનું હૃદય છે. નિરોધ લીલાનું વર્ણન કરવામાં આવ્યું. ટૂંકમાં આ બધી કથા કહે છે સુખદેવજી મહારાજ. પ્રભુના પ્રાગટ્યથી લઈ સ્વધામ સુધીની કથા કીધી છે. હવે સુખદેવજી મહારાજ કથા કહે છે, પૃથ્વી જ્યારે પણ દુખી થાય ત્યારે ગાયનું સ્વરૂપ ધારણ કરે છે. ગાયનું સ્વરૂપ ધારણ કરી અને તેઓ ગયા છે બ્રહ્માજી પાસે. બ્રહ્માજીના શરણમાં આવ્યા. શંકર ભગવાન તથા દેવતાઓને લઈ બ્રહ્માજી ક્ષીર સાગરમાં ગયા. દેવતાઓ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. ઓમ જતપુરુખમ વ્યદદુઃ કતિધા વ્યકલ્પયન્ન મુખં કિમસ્યાસીત કિં બાહુ કિમુરુપાદ ઉચ્યતે. ઓમ જગનેન જગ્નમયજંત દેવા સ્થાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્નઃ તે હનાકા મહિમાનઃ.
સચન્ત યત્ર પૂર્વે સાધ્યાઃ સન્તિ દેવાઃ.
ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. દેવોને સમાધિમાં બ્રહ્માજીએ અને દેવતાઓએ જે જોયું એના દ્વારા ખબર પડી, બ્રહ્માજીને આકાશવાણી સંભળાણી છે, કહ્યું છે કે બહુ જલ્દી હું અવતરિત થઈશ, યદુકુળમાં હું પ્રગટ થઈશ, પરંતુ તે પહેલા હે દેવતાઓ તમે જાઓ, તમે ગોવાળો બનો. ઋષિમુનિઓ ગોપી બની અને અવતરિત થશે. યયાતિના પુત્રનો વંશ છે પુરુવંશ, યદુવંશ.
વંશની શુદ્ધિ બનાવી છે. રાજબીજ હવે દેવબીજ બન્યો છે. યદુકુળ પણ પવિત્ર થયું. પ્રાચીન કાળમાં માથુર મંડલ અને સુરસેન નામના પ્રદેશમાં સુરસેન મહારાજનું રાજ્ય હતું. ખૂબ સારી રીતે પ્રજાને સુખપૂર્વક દરેક પ્રકારની વહેંચણી કરી રાજ્યનો કારોબાર સંભાળતા હતા. સુરસેનના પુત્રનું નામ વસુદેવ હતું. એના લગ્ન દેવકની પુત્રી દેવકી સાથે થયા છે. કાકાની દીકરી દેવકી પરણી છે. તો હવે આ કાકાના દીકરા ભાઈને બહુ લાગણી આવી, મારી બહેનને વળાવવા માટે હું જઈશ. તેનો રથ હાંકે છે. રથ હાંકતો હાંકતો જઈ રહ્યો હતો. થોડા ડગલા ચાલ્યો ત્યાં તો આકાશવાણી થઈ છે. આકાશવાણીએ કહ્યું કે તને આનો જ આઠમો ગર્ભ મારશે, આનો આઠમો ગર્ભ તને મારશે. ખાલી આટલું જ આકાશવાણી બોલી, તું જેને લઈ જઈ રહ્યો છે તેનો જ આઠમો ગર્ભ તને મારવાનો છે. જોજો, બહુ જલ્દી લાગણી આવી જાય ને એની પાછી બેસી ગાયો ગા જાય. બહુ જલ્દી ક્રોધી થઈ જાય એ દયાળુ પણ જલ્દી થઈ જાય. તરત જ આ કંસને વિચાર આવ્યો, હવે જે બેનને વડાવવા માટે જતો હતો એ જ બેનનો ચોટલો પકડ્યો. એ બેનનો ચોટલો પકડ્યો, તલવાર લીધી હાથમાં, હમણાં જ હું મારી બેનને મારી નાખીશ. ત્યારે વસુદેવજી કહે છે, અરે કંસ, તારી બેન તને ક્યાં મારવાની છે? તને તો એના પુત્રોનો ભય છે ને, પ્રત્યેક પુત્ર લઈ આવીશ, તને સોંપી દઈશ, તું તારી બહેનને છોડી દે. છોડી દેવામાં આવ્યા. કંસ કોઈનું ન માને, આ રાક્ષસ છે. ભાઈ કરુણ રાગ વગાડો, કરુણ. આની પેલા હતો એ વગાડો, ભાઈને સમજાવતો રહો. કહે છે કે આ કંસ કોઈનો ભરોસો ન કરે, પણ વસુદેવજી સત્યવ્રતનું પાલન કરવા વાળા છે, તેની વાત ઉપર તેને ભરોસો છે. વસુદેવજીએ વચન આપ્યું કે હું પ્રત્યેક પુત્ર તમને સોંપી દઈશ. કંસ માની ગયો. સારા માણસ આપણી વાતનું માન રાખે એ તો હાવ હેલું છે ભાઈ. સમાજનો સમજદાર વ્યક્તિ આપણું માન રાખે એ તો હેલું છે, કેમ તો કે એ સમજદાર છે. પણ સમાજનો કોઈનું ન માને એવો માણસે જો આપણું માન રાખે તો આપણામાં કાંઈક ચાતુર્યતા હોય.
જો ચતુરતા ન હોય, જો કુશળતા ન હોય, તો એ વ્યક્તિ આપણું માન ન રાખે. નારદજી એવા વ્યક્તિ છે કે જેની વાત કૃષ્ણ તો માને, કંસ પણ માને, એવું પાત્ર છે. કંસને વાત ઉપર ભરોસો છે. ભાઈ ચાલુ માનજો, કંસને વાત ઉપર ભરોસો છે. વસુદેવ દેવકીજીને છોડી મૂક્યા. સમય જતા દેવકીજીએ એક બાળકને જન્મ આપ્યો. કીર્તિમાન નામ થયું. 5 વર્ષનો બાળક થઈ ગયો હતો, કારણ કે ભાગવતમાં લખ્યું છે એ બાળક સુકુમાર હતો. કોણ હતો? સુકુમાર. તાજા જન્મેલા બાળકને કુમાર ન કહેવાય. વસુદેવજી તેને લઈ અને આવ્યા. વચન તો આપ્યું હતું, પણ વચનનું પાલન કરવાની ત્રેવડ હતી. નહીતર કેટલાય વચન તો આપે, અરે અરે મહારાજ અમે આમ કરશું તમે જુઓ, આપી તો દઈએ પછી કરતા ન આવડે. પણ આ વચનનું પાલન કરવામાં કુશળ છે. બાળકને લઈને ગયા છે, કંસને આપ્યો, લ્યો મેં તમને વચન આપ્યું હતું, તમે આ બાળક લ્યો. કંસ કહે છે આ બાળક મને ક્યાં મારવાનો છે, નાનકડો આમ તો બાળક છે, તમે એને લઈ જાઓ વસુદેવજી, આ બાળક મને નહીં હેરાન કરે. લઈ ગયા. નારદજી આવ્યા, નારાયણ નારાયણ કરતા આવ્યા. કંસને કહે છે કે અરે ઓ સાંભળ, તને ખબર છે ને કે ભગવાને આકાશવાણીમાં કીધું છે કે વસુદેવજીનો 8મો પુત્ર તને મારશે? તો કે હા ખબર છે. જો તને એક વાત કહી દઉં, આ ગુલાબનું ફૂલ હોય એમાં 8 પાંખડી હોય, પણ પેલી કઈ બીજી કઈ એવું કઈ લખેલું હોય? એવું લખેલું હોય હિતેશભાઈ? ના હોય. ગુલાબની પાંખડી પેલી કઈ બીજી કઈ એવું લખેલું ન હોય. એટલે આઠમો ગર્ભ મારશે તને, પણ પહેલેથી આઠમો કે છેલ્લેથી આઠમો કે વચ્ચેથી આઠમો, એ કાંઈ આમાં આકાશવાણીએ કીધું હતું? તો કે ના. તો કે બસ આપણું આટલું જ કામ હતું. નારદજી કે ભલે, તો હવે જરા કામ છે એટલે હું નીકળું. એમ કહીને નારદજી નીકળી ગયા. હવે આ કંસ વિચારવા લાગ્યો કે વાત તો સાચી હો. તરત જ ઓલા બાળકને હાથમાં લીધો, એની હત્યા કરી નાખી. વસુદેવ દેવકીને કેદમાં પૂર્યા છે. બીજો બાળક થયો, એને પણ માર્યો, ત્રીજાને માર્યો, ચોથાને માર્યો, પાંચમાને માર્યો. આમ કરતા કરતા 6 6 બાળકોને મારી નાખ્યા.
સાતમો ગર્ભ રહ્યો છે. ભગવાને માયાદેવીને યાદ કરી અને કહ્યું, તમે સંકર્ષણ વૃત્તિથી ને આ ગર્ભને દેવકીજીના ગર્ભમાંથી રોહિણીજીના ગર્ભમાં સ્થાપિત કરી દો. સ્થાપિત કરવામાં આવ્યા, કોઈને ખબર ન પડી. દ્વારપાળોએ જઈને કીધું માં કંસને, સાતમો ગર્ભ હતો. ઓલા કે હતો કે છે? તો કે હતો, તમારા ભયથી ને પડી ગયો. કોઈને ખબર ન પડી એટલે બધા એમ સમજ્યા કે ગર્ભ પડી ગયો. કોઈએ કીધું ને કે પડી ગયો, એટલે પાછળ કોક સૈનિક બોલ્યો, હાથમો ગયો તો હવે આઠમો આવવાનો છે, જે તમારો કાળ છે. તરત ઓલો કે એ એવું ન હોય કાંઈ, આમરે આમરે, આપણા મહારાજને કોઈ મારી શકે? આપણા મહારાજ તો કાળના પણ કાળ છે. આવા ચાવિયું ભરાવા વાળા હોય ને એ જ હેરાન કરતા હોય. ચા કરતા કેટલી ગરમ હોય, હોય ને. દુર્યોધન તો હંમેશા ખરાબ વૃત્તિ કરતો હતો, પણ ખરાબ કરવાનું શીખાડતું તું કોણ? શકુની. ચાવી ભરાવા વાળા જ બીજાને હેરાન કરે. એ કહે છે કે આને એ ભાઈ અમારા મહારાજ મહારાજને કાંઈ ન થાય, નીકળ નીકળ. બોલો કે ભલે. હવે ધીમે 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 સમય આવ્યો છે. રોહિણીજીનો ગર્ભ મોટો થવા લાગ્યો. સમય જતા નવમો મહિનો પૂર્ણ થયો. કોઈને ખબર ન પડી. બાળકને જન્મ આપ્યો. બીજ તો વસુદેવજીનું છે, પણ કોઈને ખબર નથી પડતી. દેવતાઓએ પણ પુષ્પની વૃષ્ટિ કરી છે. બોલીએ દાઉજી મહારાજ કી જય. દાઉજી મહારાજ પ્રગટ થયા છે. જ્યારથી ખબર પડી કે સાતમો ગર્ભ વયો ગયો, ત્યારથી આઠમો ગર્ભ આવે એની વાટ જુએ છે. સમય જતા દેવકીજીના ગર્ભમાં પ્રભુએ પધરામણી કરી છે. હવે આઠમો ગર્ભ રહ્યો છે. જેવો દેવકીજીના ગર્ભમાં પ્રભુએ પ્રવેશ કર્યો ત્યાં તો કંસને વિચાર આવવા લાગ્યો, આને ન મરાય, બાળકને મારીએ તો પાપ કહેવાય. સારા સારા વિચાર આવવા લાગ્યા. કેમ? તો કે દેવકીના ગર્ભ સામું નજર કરી, નજર કરવા માત્રથી પણ ભગવાન આપણી અંદર પ્રવેશ કરે છે. વિચાર સારા આવવા માંડ્યા, પણ જેવો કંસ ત્યાંથી ગયો વિચારો બધા વયા ગયા. હજી તો ખાલી ગર્ભ રહ્યો છે, પહેલો જ મહિનો છે.
પરંતુ હવે કંસ વિચારવા લાગે છે, હવે આઠમો ગર્ભ આવશે મને મારશે, હવે આઠમો ગર્ભ આવશે મને મારશે, હવે આઠમો ગર્ભ આવશે મને મારશે. ચિંતન ચાલુ થઈ ગયું. રાત્રે સૂતો હોય તો નીંદર ઉડી જાય, સવારે વહેલો ઉઠે તો ખબર ન હોય કે ભોજન કરવું કે કસરત કરવી, ઓલા આઠમા ગર્ભની ચિંતા થાય. ધીમે ધીમે કરતા એ આઠમો ગર્ભ વધવા લાગ્યો. દેવતાઓએ ગર્ભની સ્તુતિ કરી, ભગવાન શંકર સ્તુતિ કરવા આવ્યા, બ્રહ્માજી સ્તુતિ કરવા આવ્યા. ત્યાં તૈયાર છે ને ભાઈ? જાઓ ગુરુજી માં. તો એ ગર્ભ રહ્યો છે. દેવતાઓ સ્તુતિ કરવા માટે આવ્યા. દેવતાઓએ સ્તુતિ કરી, ભગવાને સ્તુતિ કરી. ધીમે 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 કરતા શ્રાવણ મહિનો આવ્યો. ભગવાનનું પ્રિય એવું રોહિણી નક્ષત્ર આવ્યું. મંદ સુગંધ પવન વાવા લાગ્યો. બ્રાહ્મણોના ઘરે આપમેળે યજ્ઞકુંડમાં અગ્નિ પ્રજ્વલિત થવા લાગ્યો. ગાય માતા આપમેળે દૂધ આપવા લાગી, આપમેળે દૂધ આપવા લાગી. ઋષિઓને આનંદ થવા લાગ્યો. દિશાઓ સ્વચ્છ બની છે. શ્રાવણ મહિનો એટલે ચોમાસાની ઋતુ હોય ને ભાઈ, છતાં પણ સ્વચ્છ બની ગઈ. તારાઓ દેખાવા લાગ્યા. ભગવાન કહે છે કે તારાઓ દેખાવા લાગ્યા, રોહિણી નક્ષત્ર આવ્યું છે, મંદ સુગંધ વાયુ આવવા લાગ્યો. સરોવરમાં જાણે કમળ ખીલ્યા છે. પક્ષીઓ આપસમાં હર્ષનાદ કરવા લાગી. અગ્નિ પણ આજે શાંત બની ગયો. કેમ? તો કે મારા પ્રભુ પધારવાના છે, આ અવતારમાં મારું પાન કરશે. કોઈને ખબર ન પડે એવી રીતે અષ્ટમીની રાત્રિ આવી. બરોબર મધ્યાહન સમય થયો છે, મધ્યરાત્રિનો સમય થયો, બપોરના 12 વાગ્યા. પ્રભુ દેવકીજીના ગર્ભથીને પ્રગટ થયા. માત્ર જયકારો બોલાવવાનો છે, હજી ઉત્સવને વાર છે. પ્રભુ દેવકીજીના ગર્ભથીને પ્રગટ થયા છે. બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. કરી નાખો, મેં પેલા જ કીધું હતું ભાઈ, કથાનો પ્રસંગ ન ચાલે. ચાલો કરો, એટલી વાર ધૂન બોલો ભાઈ. તૈયારીઓ બધી કરી લ્યો, પછી આપણે ક્રમ વધારીએ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.